રાજ્યભરમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે અને સરકારનો દાવો છે કે રાજ્યભરમાં પ્રાથમિક શાળાઓ માટે સરકાર દ્વારા કરોડોના ખર્ચ અદ્યતન અને સ્માર્ટ શાળાઓ બનાવવામાં આવી છે, પરંતુ dahod જિલ્લામાં સરકારના તમામ દાવાઓની પોકળ સાબિત થઈ રહ્યા છે. દાહોદની છોટિયા ફળિયા ડુંગરા પ્રાથમિક શાળામાં એકથી આઠ ધોરણમાં બસો ને અઢાર બાળકો અભ્યાસ કરે છે, પરંતુ શાળામાં માત્ર બે જ ઓરડાઓ આવેલા છે, જેના કારણે બાળકોને બહાર ઓટલા ઉપર, મેદાનમાં તેમજ પતરાના શેડ નીચે અને ધાબા ઉપર ખુલ્લામાં અભ્યાસ કરવો પડે છે. હાલ ચોમાસું છે ત્યારે ખુલ્લામાં પાણી આવી જાય, જીવજંતુ આવે તેવા ભયની વચ્ચે નાના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. તો dahod જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં સ્માર્ટ ક્લાસ તો દૂરની વાત જ છે, પરંતુ બાળકોને બેસવા માટે યોગ્ય છત માટે પણ બાળકો તરસી રહ્યા છે. પ્રવેશોત્સવની સાથે જ સરકાર આવા અંતરિયાળ વિસ્તારોમાં નવીન ઓરડાઓ બનાવે તે અનિવાર્ય છે.